છીએ શ્રીરામ વડાપાઉંમાં. આ વિસ્તાર છે બાઢડા, આ સાવરકુંડલા તરફનો રસ્તો અને આ બાજુ મહુવા, બિલકુલ રેલવે સ્ટેશનની પાસે આ દુકાન છે વડાપાઉંની. તો જાણીએ આપણે કઈ રીતે પ્રોસિજરથી વડાપાઉં બને છે.
બટર.
ચાલો, તો શું નામ સાહેબ તમારું?
સનક.
કેટલા વર્ષથી બનાવો છો?
આ બે
બે વર્ષથી. ચાલો, તો જો આ વડાપાઉં રેડી થાય છે. પાઉં, બટર, લસણની ચટણી,
આ રામભાઈ, આ લસણની ચટણી.
એ આ વડાપાવ બનાવી લે પછી રિંગ કરું. હા, ભાણીયા.
મસાલો. મસાલામાં શું શું તમે નાખો લસણની ચટણીમાં?
હમ.
ચટણી આપણે કાશ્મીરી ચટણી આવે એ ને લસણ ખાંડીને આપણે જે ઘરે શાકમાં ને એમાં ખાંડી નાખવી ને એ રીતનું બનાવી નાખવાની ગ્રેવી, બીજું કોઈ વસ્તુ નહીં. ને બટરમાં બીજું કોઈ વસ્તુ નહીં, પ્યોર,
બરાબર. અને બટરમાં એકદમ સરસ મજાનો ટેસ્ટ છે અહીંયા. જે લોકો ખાવાના શોખીન હોય, અહીંયાથી નીકળતા હોય તો અહીંયા એક વખત જરૂર ટ્રાય કરે.
કોઈ પણ ભેળસેળ નહીં, પ્યોર એ પ્યોર.
બરાબર
કોઈ વસ્તુમાં ભેળસેળ કે એને ઇનામ,
બરાબર.
ક્યાંય પણ વસ્તુમાં. એમાં વટ હો આપણે, હા, બધું પ્યોર. એના વડાપાવ મસ્ત બનાવે. એમને થોડું હોય.
ટેસ્ટ બહુ સારો આ.
કેટલા સમયથી તમે આવો છો અહીંયા?
હું આ શરૂઆતથી ત્યાં ચાર બે વર્ષ થયા.
કેવો ટેસ્ટ છે?
એક નંબર, કાંઈ ઘટે જ નહીં.
અને ભાઈ તમે?
મેં ખાધા, મસ્ત ટેસ્ટ, જોરદાર ટેસ્ટ છે.
ઓકે,
જો આ ચટણી,
વડાપાવમાં નામ છે અમારે જનકનું, વડાપાવમાં નામ છે.
ચાલો, તો આ છે ચટણી.
આ ચટણી
બરાબર.
બધી પોતાની જોરદાર, કોઈ રેડીમેડ નહીં. આપણો વડાપાવ શાક
તો આ તૈયાર થઈ ગયા છે વડાપાઉં. શું કિંમત છે એક નંગની?
વીસ રૂપિયા.
વીસ રૂપિયાની એક નંગ છે. વીસ રૂપિયામાં સરસ મજાનું તમારું પેટ ભરાઈ જાય.
આ ચટણી
અને આ લીલી ચટણી, રાજકોટની લીલી ચટણી અને તીખી ચટણી સાથે આ છે વડાપાઉંની ડીશ તૈયાર. તો જે લોકો અહીંયાથી પસાર થતા હોય એ જરૂરથી મુલાકાત કરે શ્રીરામ વડાપાઉં, બાઢડા.